શું ગુજરાતમાં માત્ર ત્રણ ઇંચ વરસાદમાં જ પાણી ભરાઈ ગયું? શું આટલા ઓછા વરસાદમાં શહેરી વિકાસના દાવાઓની પોલ ખુલી ગઈ? શું પ્રશાસને માત્ર કાગળો પર પ્રી મોન્સૂન પ્લાન બનાવ્યો હતો? આજે વાત એ શહેરની જે વિકાસની ઊંચાઈઓ સર કરી રહ્યું છે, પણ ચોમાસાની દસ્તકે જેની સડકો પરની ઊંડી ઘા અને ભુવાઓએ નગર નિગમના દાવાઓની પોલ ખોલી દીધી છે. નમસ્કાર, ઇન્ડિયા વોઇસમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે જાનવી રાજપૂત. અમદાવાદના મણિનગર વિસ્તારમાં, જ્યાંથી વડાપ્રધાને પોતાની રાજકીય કારકિર્દીનો પ્રારંભ કરી પહેલી ચૂંટણી જીતી હતી, ત્યાં આવેલા Anupam cinema રોડ પર મોડી રાત્રે થયેલા સામાન્ય વરસાદે જ વિકરાળ પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે. આસીમા મિલ તરફ જતો આખો રોડ જમીનમાં ધસી પડ્યો, જેના પર એક મોટો ભૂમો પડતા વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં પડાયા. આ દુર્ઘટના પાછળ નિર્માણાધીન ઇમારત બનાવનાર લીલામની ગ્રુપની ગંભીર બેદરકારી સામે આવી છે, જેમણે સુરક્ષા નિયમો અને જરૂરી ડાયાફ્રામ વોલ્સની અવગણના કરી. ખુલ્લી પાઇપલાઇન, નબળી માટી અને સતત વરસાદે મળીને આ ઘટનાને નોતરી. રોડ બંધ થતા ટ્રાફિક જામ સર્જાયો અને લોકોમાં તંત્ર સામે ભારે નારાજગી જોવા મળી. હજી તો ચોમાસાની શરૂઆત જ છે, ત્યારે આ ઘટનાએ શહેરની સડકોની વાસ્તવિક સ્થિતિ અને પ્રશાસનની તૈયારીઓ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. શું આ બેદરકારી આગામી દિવસોમાં વધુ મોટી દુર્ઘટનાઓને નોતરશે? આ પ્રશ્ન આજે દરેક શહેરીજનના મનમાં ઘુમરાઈ રહ્યો છે.
શું છે આપનું નામ?
સેન દેવેન્દ્ર.
તમે એના આ ટ્રાફિક વિશે શું કહેશો? આટલો એના તમને એના તમારી ઓફિસે જતા એનો પ્રોબ્લેમ પડી રહી, આ બેદરકારી કોની આમાં બેદરકારી હોય છે?
આ બેદરકારી છે, બેદરકારી. હવે તમે સમજી શકો છો કોની બેદરકારી છે આ.
વિજયભાઈ, આ ટ્રાફિક અને જે સર્જાયો છે આમાં કોની બેદરકારી હોય શકે?
સરકારની છે.
સરકારની છે.
હા,
આના તમને એના તમે ક્યાં જઈ રહ્યા છો અત્યારે?
હું મણિનગર જાઉં છું.
મણિનગરમાં આ રીતના એના દ્રશ્યો જે છે ત્યારે એને તમારું કામ થશે જે કામ માટે નીકળ્યા છે?
હમ નહીં થાય, નહીં થાય.
આમાં તમે શું કહેશો?
હવે શું કહીએ હવે? કમ સે કમ એક કલાકનું ટ્રાફિક છે આ.
આ ટ્રાફિકના દ્રશ્યો અને ક્યારે ક્યારે સર્જાતા હોય છે?
હવે વરસાદમાં વધારે.
વરસાદ. નમસ્કાર, ઇન્ડિયા વોઇસ ગુજરાતમાં આપનું સ્વાગત છે. આજે ખોખરા વિસ્તારમાં જે લીલામની કન્સ્ટ્રક્શન સાઇટ છે એની બાજુમાં એક મોટો અને ભયાનક એનો ખડ્ડો પડ્યો છે. એના લીધે અહીંયાના રાહદારીઓ જે છે એમને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આવો જાણીએ આમાં એના રાહદારીઓનું શું કહેવું છે.
શું નામ છે આપનું?
મારું નામ ધીરેન છે. હું કામકાજ અર્થે આ રસ્તેથી નીકળતો જઉં છું, તો આ વખતે ઘણું ટ્રાફિક છે. હવે સરકારે થોડું આના માટે વિચારવું જોઈએ અને અમુક જગ્યાએ જેમ ટેકનોલોજી આગળ વધી રહી છે એવી રીતે એક બ્રિજ બનાવવો જોઈએ જે ફોલ્ડેબલ હોય, જે ટકાઉ અને ફોલ્ડેબલ હોય, તે એની કેપેસિટી વાઇઝ એવો બ્રિજ બનાવીને અત્યારે રાહદારી પ્રમાણે આપણે મૂકવો જોઈએ, જેથી કરીને ટુ વ્હીલર કે આપણે જે જોઈ રહ્યા છે થ્રી વ્હીલર ને એવી રીતે, તો એના માટેનો એક ઉપરથી રસ્તો થશે તો નીચેવાળા આરામથી નીકળી શકશે ને અધરવાઇઝ આવી રીતે જ પ્રોબ્લેમ થયા કરશે. અને આગળ પણ આવી રીતે કદાચ જો આગળ વિચારે તો ઘણું સારું રહે એમ.
જી દેવાંગભાઈ, અને આપ જોઈ શકો છો કે એના અહીંયા જે સ્કૂલનો સમય છે, અત્યારે બપોર પાડી સ્કૂલનો સમય છે, એમાં એના અમુક વિદ્યાર્થીઓ ફસાયા છે, એમને એને કઈ રીતે આમથી એને નીકાળી શકાય?
હા, એટલા માટે જ ને કે એક ફોલ્ડેબલ બ્રિજ હોય જે ટકાઉ હોય અને કેપેસિટીવાળો હોય, એ જેની માપણી થયેલી જ હોય એ પ્રમાણે થયેલું હોય તો ઘણું સારું છે એમ, કે જેથી કરીને જે આ ટુ વ્હીલરને આ ફોર વ્હીલરને મતલબ થ્રી વ્હીલરવાળા ટુ વ્હીલરવાળા માટે અલગથી ઉપરથી એક જઈ શકે, તો આગળથી રસ્તો ખુલ્લો જ છે, બરાબર. પણ જે છે એ આ જે અમુક અડધો કિલોમીટર કે એટલા દાયરામાં ટ્રાફિક વધી જાય તો એના માટે આપણે એવી રીતે વિચારવું જોઈએ એમ.
જી, આપનું શું નામ છે?
કિરણ રાવલ.
તમે અહીંયા એના કેટલા વર્ષથી રહી રહ્યા છો?
અહીંયા મને થઈ ગયા છે કરીબન પાંત્રીસ વર્ષ.
અચ્છા, આ આજ સવારમાં જે એના ઘટના સર્જાઈ એમાં એને તમે શું કહેવા માંગશો?
એમાં ઘટનામાં એકચ્યુઅલી હકીકત તો હજુ શું છે શું નહીં કંઈ ખબર પડી નથી, પણ જ્યાં ત્યાં લોકો કામગીરી ચાલુ કરી દે છે અને ખોદવાનું ચાલુ કરી દે છે. પહેલી વાત તો સ્કૂલના છોકરાઓનું ટાઈમિંગ, સવારે ઓફિસ જોબ પર જવા માટે બધાને બહુ ઇસ્યુ, બહુ તકલીફ થાય છે. અત્યારે સપોઝ કે મારી જ વાત કરું, હું ખુદ પોતે ગાડી લઈને નીકળ્યો છું, મને ખુદને તકલીફ પડે છે. સવારે બી હું નીકળ્યો અહીંથી તો I think મને એની કરીને રબારી કોલોનીથી અહીંયા અનુપમા આવવા માટે ફોર્ટી ફાઇવ મિનિટ્સ મને ટાઈમ લાગી ગયો. એટલે આ જે કંઈ થઈ રહ્યું છે ખોટું થઈ રહ્યું છે અને આપણે કંઈ દિમાગમાં કંઈ બેસતું નથી કે શું કરી રહ્યા છે આ લોકો.
અત્યારે એના ખાલી એકથી ત્રણ ઇંચ એના કાલે વરસાદ પડ્યો છે, એમાં આવી સ્થિતિ છે.
હા,
જો વધારે વરસાદ પડશે તો શું થશે?
કંઈ નહીં, અમદાવાદ બેસી જશે, પૂરેપૂરું ખાડામાં બેસી જશે. આ લોકો ટેન્ડર પાસ કરે છે, બધું પાસ કરે છે, પણ ઉપર ખાલી પોલાણમાં કપચી નાખે છે અને નોર્મલ ડામર કરી દે છે, બાકી પૂરે પ્રોપર કામ થતું નથી. આટલું મારું કહેવું છે. પૂરા અમદાવાદમાં અત્યારે ખાડા ખરબચડા છે સાહેબ. એસજી હાઈવે જાઓ, વસ્ત્રાલ જાઓ, બાપુનગર જાઓ, ગમે ત્યાં જાઓ, બધે તમને એક જ પોઝિશન, એક જ સ્થિતિ જોવા મળશે. આ આપણું અમદાવાદ છે.
અત્યારે તમે જોઈ રહ્યા છો કે આવી રીતે જો ટ્રાફિકનો પ્રોબ્લેમ થઈ રહ્યો છે, બરાબર. હવે થયેલું છે પેલી સાઈડ, બરાબર. હવે રસ્તો ખોદી રહ્યા છે, હવે નીચેથી લાઈન જાતી હોય કે ના જાતી હોય ખબર નથી, પણ જે રસ્તો સારો છે, આ રસ્તો તમે જોઈ રહ્યા છો, બહુ જે કોઈ પણ કોન્ટ્રાક્ટરે બનાવેલો છે બહુ વ્યવસ્થિત રીતે બનાવેલો છે. મારો અહીંથી અવર જવર હોય જ છે, એકદમ ટીપટોપ રસ્તો છે. અને આ જુઓ, આ ટીપટોપ રસ્તાને ખોદી રહ્યા છે, એટલે આ પ્રજાના પૈસાનું આંદણ જ છે, બરાબર. હવે આમાં એએમસીનો વાંક કાઢીએ, રોડ કોન્ટ્રાક્ટરનો વાંક કાઢીએ તો આમાં કેમનું પોસાય? આજે માણસ વ્યવસ્થિત જે પ્રોપર કામ કરી રહ્યો છે એનું તો આપણે આમાં દોષ જ થાય ને. એવી રીતે છે. હવે આમાં હવે કેવું શું, સપોઝ કે તમે સમજો જે માણસ વ્યવસ્થિત કામ કરી રહ્યો એનું તો ખોટું જ દેખાઈ જાય ને આમાં, એ માણસે નથી કરેલું એમ.
એટલે આપણે એટલે આપણા જે ટેક્સના પૈસા છે એ બધા વેસ્ટ જ થાય છે.
વેસ્ટેજ જ થાય. આવું તો ઘણી બધી જગ્યાએ થાય. જે તમે જોઈ રહ્યા છો અત્યારે જે ટીપટોપ રસ્તા હોય, બરાબર, તો એને પણ આવી રીતે ખોદી નાખવામાં આવે. હવે થયેલું છે પેલી સાઈડ, હવે અહીંયા શું શેના માટે ખોદે છે એ તો ખબર જ નથી. અને મેં કહ્યું એવી રીતે કે આપણે એક ટેમ્પરરી બ્રિજ બનાવવો જોઈએ, જેથી પબ્લિક આ આ રસ્તો ભલે નીચે ખોદકામ ચાલુ હોય પણ એક મજબૂત ટીપ આપણી પાસે છે, એવી એન્જિનિયરો છે, ઘણા બધા છે, તો જે આપણને બનાવીને આપી શકે એમને. તો આપણે આ રસ્તે પણ વિચારવું જોઈએ જેથી કરીને આપણે આગળ વધી શકીએ. સપોઝ કે કોઈ આવી રીતે જાનહાનિ નથી થઈ, બરાબર, પણ જાનહાનિ થઈ ગઈ હોત તો શું થાય? તો આપણે એ રસ્તે પણ વિચારવું જોઈએ.
એટલે કે તંત્ર જાનહાનિ થયા પછી જ જાગે છે.
હા, એ તો હવે શું કહેવાય કે વિચારવું પડે એ બાજુ રીતે. હવે તંત્ર ઉપર તો હવે તમને ખબર છે, હમણાં આપણા પ્લેન ક્રેશ થઈ ગયું, એના પછી બધી ફ્લાઇટો એ બધું ચેકિંગ માર્ગદર્શિકા બહાર પડી, નીતિ નિયમો બધા બહાર આવ્યા, નવું ચેકિંગ થયું, ફાઇલો બધાની ખુલી, જે ખરાબ થયેલું હતું, બરાબર, તો એને સાઈડમાં કરીને બીજું જે હતું એને કાર્યરત, એને નવેસરથી કાર્યરત કર્યું. એટલે આ તો કેવું છે, જ્યાં સુધી તમારા ઉપર નુકસાની ના આવે ત્યાં સુધી તમે વ્યવસ્થિત કામ નથી કરી શકતા. એની રાહ જોઈ રહ્યા છે, નુકસાની થાય, જાનહાની થાય, પૈસાનો વેડફાટ થાય અને એવી રીતે કામકાજ કરી રહ્યા છે. જે પ્રોપર કામ કરી રહ્યું છે એને લોકો નજરઅંદાજ કરીને ધ્યાન રાખી રહ્યા છે, એવી રીતે કહી શકાય. આ તો નજરઅંદાજ જ કરી રહ્યા છે, કોન્ટ્રાક્ટરનું તો બચારાનું શું હવે, અને પબ્લિકનું તો પૈસાનું આંદણ જ છે. વિચારવું અને આપણે સપોર્ટ કરવો જોઈએ. પણ અત્યારે જે આ વિકાસનું મોડલ કરીએ એ પચીસ ત્રીસ વર્ષે આપણને વિકાસ મળશે, બરાબર, ત્યાં સુધી આપણે જીવતા રહ્યા કે નહીં રહ્યા એ ખબર નથી. અત્યારે વાતાવરણ એવું છે, તો જે અત્યારે માહોલ છે એ પ્રમાણે ટેકનોલોજીને આગળ લઈને આપણે કામ કરવું જોઈએ.
આવી જ માહિતી માટે બન્યા રહો ઇન્ડિયા વોઇસની સાથે. સહયોગી મિત્ર સુધીર સાથે સાગર મિશ્રા, ઇન્ડિયા વોઇસ ગુજરાત.